ખબર છે, ખબર છે. ઘરમાં કેટલો વખો હતો, શેઠની તકલીફ હતી, એ તો કદાચ મારા ભગવાનને કદાચ ભલા મળે તો હું માતાના હપાળા વાળીને કરેલું અને દુઃખ વાળી તો પહેલા કરે તો તમારા ઉમરો એટલે એ માતાએ ભલામણ કરી તારે કદાચ આ 80% સારું તો 20% છોકરા દુઃખ છે.
ખરું ખરું મળી.
કેટલું? ફક્ત 20%.
ખરું ખરું મળી.
એટલે કદાચ બાયડીનું ઠેકોણું પડી જાય.
હા મળી.
આ બાયડીનું ઠેકોણું પડી જાય અને ભાઈને મિલાપ થઈ જાય એટલે મનો દુઃખ જતું રહ્યું.
મળી મળી. ખરું ખરું
શરીર તો એકણ ગળે છે,
ખમા મારી.
ચિંતા કેવડે છે.
ખરું મળી.
દુઃખ તો એ પડે છે.
ખરું મળી.
ત્યારે દેવનું દુઃખ તો મેં માતાએ આરામ કરી દીધો.
ફોન આવ્યો છે પણ હવે એમ કે છે થોડાક દાડા રહી. ફોન આવ્યો માના
પ્રમાણે આવી ગયો મળી.
એટલે 20% દુઃખ એ રે છે.
હા બસ બસ.
આ ભાઈના મગજ એકણ જ છે, ચિંતા ભાઈની જ છે.
હા
આવશે કે નહીં આવશે કે નહીં આવે ભાઈને એવું જ છે.
મેં તો કીધું કે આવશે તો આપણે ક્યાં ના પાડીશ, ચિંતા ના
આવા થોડા
આ ભાઈને ચિંતા એવી છે કે આવશે કે નહીં આવે, આવશે તો એમ તમારો તો પાકો ફોન થયો.
હા, એટલે હું સમજી જઈ. હા,
તો ભાઈ તો રોટલા ખવડાવવા તો જોઈએ કે ના જોઈએ?
તો માં
ખરું મળી.
એટલે એની ચિંતા છે.
બેઠી હ.
દેવગતિ બાબતમાં શાંતિ છે, પણ એને મનના વિચારો છે ને
હા,
હા, એને મનનો શાંતિ નહીં.
તો મારા આટલું શાંતિ થઈ જાય તમારે.
મનની શાંતિ નહીં.
હા,
સાચી વાત છે.
જે આત્મા ભટકે ને એ જ ભાઈને મન મન હું કરીએ તો હું થાય, હું કરીએ તો હું થાય, શું જે સારું થાય પણ એમને સારું ના થાય.
તો માતા ઉપર જ છોડી
બધી શાંતિ માતાજી આયા પૈસા
મેં તો માતાજી પર જ છોડ્યું કે ઓલો ભાઈ નહીં આવતો એ મારી માં લાવશે, ઓવે મારી માં કરશે બધું. આપણે તો મા ઉપર જ વિશ્વાસ છે.
બધું ખૂબ માતાજીએ મને આલ્યું.
એકો મારા દેવનો મળ્યો છે એવું એ ઘર
હા હા, મળી
સાચી વાત છે મળી.
તરીકે એવું નહીં કરે.
ગયો,
ઘણો ટેકો મળ્યો.
અને આ ટેકો છે એવો ને એવો મારે રાખવાનો છે.
ઘણો મળી ગયો. હા બસ,
બાયડી તો કદાચ અમાજી નહીં એક વાત ના કહે કે ભાઈ લઈ જા તો હું જગતમાં માતા નહીં માનવા દુનિયા પ્રત્યે ભાઈ
ખરું ખરું મળી.
ટ્રેક્ટર બેક્ટર બધું આવી ગયું, મારે શાંતિ થઈ ગઈ.
પંચાયતનું ટ્રેક્ટર
ખરું મળી.
તો ધંધામાં સારું.
એ કોમ થયું દેખવાનું. અને હજી કદાચ 2 મહિના થયા છે, 3 મહિના પૂરા થયો, 12 મહિના તો આપણા ઘેર મજા જેવી તું હાશે.
હા મળી.
મારા તમારે નહીં કહેવાનું, આજુબાજુ વાળા કે આપણે સુખ છે, પણ મજૂરી ટાઈમ
સાચી વાત છે. સાચી વાત છે.
હા,
વધારાનો બગાડો ને ખોટું બેહું ને ખોટું રખડવું નહીં.
ના ના,
ધંધાથી મતલબ રાખશો તો કદાચ મારા દેવની દયા રહ રહ રહ.
તમારે તો એ જ છે મારી કામ કરીને આવવાનું, ઘરનું કામ
બીજું આપણે કોઈ
તમારા વિશ્વાસે બેઠા મારી.
કરવાનું મારી, તમારો વિશ્વાસ હાલવી.
માતાજી એવું કીધું, આપણા ઘરમાં 80% આપણા દેવગતિ બાબતમાં શાંતિ પાડી છે, 20% તમારે થોડી બૈરાની તકલીફ છે, એ આવી જશે, ગતિ આવશે, કોઈ ચિંતા કરવાની. આપણે જે વસ્તુ વધી છે માતાજી એના પ્રમાણે આ 2 મહિના થયા, કાલ 3 મહિના તો 5 મહિના તો 8 મહિના તો 12 મહિના તો તમે જુઓ તમારા ઘરની રોનક સેવી આવે છે.
6 મહિને વરસાદ મારો વારો નહીં.
બસ માતાજીનો વિશ્વાસ, તમારા દેવનો વિશ્વાસ
બસ મારી માને એક પલોના
બસ.
રાખો,
આ મારા
કરવી.
બીજું કોઈ.
કરવાનો આવશે આવ્યો તો અમે
હા,
અને જે શ્રીફળ મેક્યું છે ને એનું જે કરવાનું છે તો માતા જ તમને કહે,
તૈયારી કરો.
હા,
તમારે કોઈ કહેવાનું
હા, એમ પછી કેવું
એ તો એ
જરૂર.
બસ
આપણે તો મુદત થઈ
પડે ને અમારે એટલે
બસ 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 બસ.
ગઈ એટલે અમારે કહેવાની ફરજ છે.
આપણે 2 મહિના કહેતા હતા ને એટલે 10 દિવસ થઈ ગયા, એટલે મેં ઉપર કેવું પડે ને આપણે.
જે કરશે માતા કરશે, વગાડની માતા કરશે.
માતાજીને એવું કીધું કે 2 મહિના તમે જોવા શ્રીફળ ઉપર
હા, એ કેવું પડે.
હા
તમને છેવો ફેર પડે તો પછી આગળ રસ્તો બધો આગળ થશે.
હા મારી,
હજી તો જોઈ રહો, મને લાગશે આ મહિના પછી જોઈએ
હા,
હા
નવરાત્રી પછી વિચાર આવે આમાં કાઢશું.
ના ઘેર હો ને મારી લાવી જો ભાઈને શરીર ઉકાતું બંધ, ચિંતા છોડી દેવાના, ઘરમાં મજૂરી કરવાની, વિચાર ખોટા નહીં કરવાના, બીજું બધું સારું કરી છોકરો જે લાવી દો.
વિચાર ખોટા નહીં કરો.
એટલે પાણી આપતી હતી.
હા.
દવાખાનું બધી રીતે હેરાનગતિ છે ભાઈ. નવો કેસ છે ભાઈ, લઈને આયા છે.
હું વગાની શીખો એવું કહું છું,
મારી મારી
મારી.
હારમાં
બધું વેચાઈ ગયું, ગાડી બાડી બધું આ ભાઈ.
વપડજો.
તમે ના બોલ.
જો
હા મારી.
થાકેલો માણસ હોય
હા માળી.
અને વાત સારી કરીએ તો એને એવું થાય થાક ઉતરશે, પણ થાકેલો માણસ તમે ટકોર કરો થાક ઉતર, થાક ચડો.
ખરું ખરું માળી. સળ વધારો ખરું માળી.
હા મારી.
કદાચ મારા દેવને એવું કેવું, આ ભાઈના ઘેર,
હા માળી. માળી.
આ ઘરધણીના ઘેર
માળી.
બધી બાજુથી ભેગું થયું સારું.
ખરું માળી.
છોકરામાં ગણો, ઘરમાં ગણો, ધંધામાં ગણો, બધી વાત.
બધી વાત.
સફેદ દરવાજા બંધ થયા છે.
માળી માળી.
આ દરવાજા છેલ્લે 3 વર્ષથી વધારે છે. હું વેળાએ માતા એવું
સાચી વાત બોલજો ભાઈ.
3 વર્ષથી વખો વધારે છે, ચોથા વર્ષે વખો નતો આટલો.
પાછું એમ કે
ખરું માળી.
હું વેળાએ શીખો તરે
મારી.
આ વખત દશાભાઈ આવ્યો, આ પર આ વખતે જોર કર્યું ને
હા માં.
માળી.
એટલે પૂરું જોર બધી બાજુથી દરવાજા હોય એના ઘેર દુઃખ ના મેલ્યા વિના કર્યું.
હા.
ખરું ખરું.
સાધનમાં ભાગ હતા, ધંધા હતા, બધું તમારું હતું.
ખરું મારી.
પણ આ તો કને અને તમારે શાણા નજરમાં ફેર થયો તે નજરનું બોણ કદાચ અવરું થઈ ગયું, મને માતાનું
હા. ખરું.
ખરું માળી.
ખબર.
ખમા.
ના ના, આવી ગયો પેલી વાર.
પણ હું વેળા વગારની માતા દેવું કહું છું, આજે આયા છો
હા મારી.
માળી.
તમે, આ બધું વસ્તુ કરી ચૂક્યા છો પેલા તો ક્યાં નહીં કરાયું?
બહુ દોડે છે, બહુ દોડે મળી ગઈ છે.
તમે કરી ચૂક્યા હતા આટલા.
ખરું.
તમે હારી હારી જગ્યાએ હારા હારા માણસ પાણ ગયા, હું નહીં કદી મારા પાણ આયા,
ખરું ખરું.
બહુ દોડ્યા, બહુ નતો
પણ એનો ઉપાય ના જડ્યો.
ખરું.
રસ્તો નહીં મળતો.
આ દુઃખ શોથી આવીને એવું નક્કી કોઈ કરતું નહીં.
માં માં
નહીં હા.
દરવાજો એક જ છે,
ખરું.
માળી.
પણ આ મોલના બધા 3 દરવાજા છે.
હા.
ખરું ખરું માળી.
પણ આ દુઃખ સિંહ દરવાજા પેટું શોથી પેટું આટલું ચડી જાય એટલે દુઃખ મટી જાય.
મટી જાય.
ખરું ખરું માળી.
છે મારી કાંક રસ્તો
કરશે કે હે બધું કે માળી.
હું વેળા વગાની શીખો પણ તમે આયા છો, એ દરવાજો ખોલી કાઢે, દરવાજા દુઃખ કાઢ્યો, દરવાજા મોટા છે એટલે બધું જડે,
મા મા મા.
ખરું
ખમા મારી.
જેની બારીઓમાં જ પેની ના જડે.
ખરું માળી.
મારે માં માં
આ તમારી બારી પાડી દીધી.
સાચી વાત.
ખમા મારી.
ખરું ખરું માળી.
બરાબર 3 વર્ષથી દુઃખ તમારે વધારે, પહેલા દુઃખ નતું. દુઃખ શરૂઆત 2019 પછી શરૂઆત કરી દીધી હતી.
2019 પછી શરૂઆત થઈ.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે.
ખરું માં.
2019 પર દુઃખ શરૂઆત કર્યું કે 2018માં આપણે ગાડીઓ હતી, મિલકત, પૈસા તો બધું હતું.
હા.
2018માં મજા હતી અને 2016માં માતા બહુ ભરીને આલી દીધું.
વાહ.
ખરું માળી.
હા.
પણ 19 બેસો ને ધણી પ્રગતિ બંધ થવા નહીં,
માં માં
હા.
તે 2019 20 21 22 ના 24માં પૂરું કરી દીધું.
ખરું ખરું માળી.
જે પેલા ભાગીદાર ગણો, પૈસા આલનારા ગણો, જે છે બધા શેટા ખર્ચ છે, છોકરા એવાના થતા નહીં.
માળી.
એવું દેવ કે મોગાની શીખો તો એવું કહું છું.
જો કદાચ ભગવાન ભેળો હોય, કદાચ મારા ભેળો થઈને કદાચ ઉતર્યો હોય
મળી.
માળી.
તો દુઃખની વાત કદાચ હું ઉગાની શિકોતર જોઈ દઈએ અને શિયા મારા કદાચ તો પડું પડે તો ના કાઢી નાખું માતા ના
ખરું ખરું મળી.
પડું કદાચ ભાડી દઈ આવું, કદાચ વેળા માતા બોલી હોય તો જગતમાં મારા શિકોતરના ભગવાન એવું કહીશું
મા
મળી.
તે મળી તમારી પ્રગતિ કદાચ ચાલુ થાય.
ખમા માળી.
છોકરા છોકરાનું કીધું કરે, ધંધો ધંધા ને એકવાર બધો ભેગો થાય.
ખરું.
હા
જે બધો ભેગો પરિવાર આખો તમારો.
માતાજી કે છે તમારો પરિવાર ખરો ને, તમારા ઘેરા માતાજી બોરું બોધ્યું, વચન બોધ્યું, એ પ્રમાણે શાંતિ પડશે આજથી. પણ એક દાડો બધો ભેગો થઈને આવી ગયો એટલે માતાજી તમારું
શ્યામ તો દુઃખનું દુઃખ તમારા ઘેર આવે ને એટલે દુઃખ માટે કદાચ કરવા માટે કદાચ ઘર ધણી બધા કરે ને એટલે દુઃખનું મેલ એક બધું ધોવાય,
અમારી
હા
સાચી વાત છે મારી.
થોડો આગો જાય.
ખરું ખરું મળી. બધું આખો પરિવાર આવી ગયું.
શ્યામ નહીં બોલાવી પણ તમારા ઘર બોલાવે જેવું છે. શ્યામ તો પેલા બધાનો મગજ હરખો કરી દો.
હા હા.
અત્યારે બધાનો મગજ કદાચ બધાનો વ્યવસાય ગયો હશે,
જુદો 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 કામ કરે છે બધો.
અમુક પેલા મગજ હેડ જ ના.
સાંભળતા જ નહીં કોઈ. ના હોભળો આવું હોય.
હા,
તમસી મગજ થઈ ગયો.
થોડું માતાજીના બે શબ્દો હોભળો ને
એટલે પેલા મગજ બિહારનું
ખરું ખરું માળી.
એટલે
સમજવાનું પાલન કરી પણ વતન બધી કાઢવું આવું હોય એ તો આપવું જ પડે.
તો માળી આવું એવો કરજે હોય ભાઈ.
મારું વતન પડે એટલે આપવું જ પડે. આપવા ના તમે તારે કઈ જવાના હાથથી મળી કોઈ માતાનું કરે કે ના કરે, કોઈ કે કે ના કે, વઘારની માતામાં છેલ્લે ગળે અમે જાય છે, ઘણું બધું ફરી વળ્યા છે,
ખરું ખરું માળી.
મામા
પણ આજમાં તારા થાળા આવ્યા હોય ને તો તારા મારા પર દયા કરવાની.
ખમા
જો આજથી દયા કરું, આજથી મગજ શાંત બે ધંધો જો તે પાછો લાવું, જે માણસો છે પાછા આવે અને વેળાએ કદાચ વેળા ભેગું થયું તો જગતમાં ના કોઈ નાખું વઘારની શીખો.
ખરું. ખમા માળી માળી ખમા
ખરું ખરું માળી.
અને 8 મહિના બને ને 8 મહિનામાં તમારો દુનિયાની અંદર આજુબાજુ કહેવા દો કે ભાઈ અત્યારે એવા શેઠ બનવા મળે તો મને વઘારની જવું વખત
ખરું ખરું માળી.
ખમા માળી.
તારીખ સમય સોગડી લઈને બોલું છું,
હા
ખરું માળી.
પણ આ ટાઈમનું પાલન કરવાનો તમારો દુઃખ આવશે,
હા,
માળી.
પણ દુઃખને કબજો કાબુ રાખવું તમારું પણ જો
ખરું ખરું માળી.
ખરું ખરું માળી.
આજથી વેળા તમારી વળે ને તો માતા ખોવાઈ જાય બતાવી દો કે આટલા ખોવાણી
ખમા માળી.
ખરું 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 માળી.
તમારું દેવ તમારા પાન ખેટું ખાઈ ગયું ને આમ તમારું દેવ તમારાથી આગું ખાઈ એટલા દુઃખ દુઃખ ના આવે.
ખરું માળી.
આ દેવ તમારું પાન જતું નહીં, હું શીખોતર એવું કહું.
ખરું માળી.
પણ આ માતા તમારા ભગી થતી હે ને, પણ કહેજો કે મને માતા તો કદાચ મને નોમ નહીં આવડતું, પણ માતા નોમ નહીં લેતી, પણ વઘારની માતાના પાણ જામ તો કોઈ જોગણી માતા મારા ઘેર હોય ને તો મારે જોગણી મારા ઘેર સારું કરવા આવજે, ચાર બાજુ તારો રથ લઈ
ખરું ખરું.
ખરું ખરું માળી.
ખમા માળી.
તું જોગણી છે મારો રથ લઈને તું મારા ઘેર કેવા આવો કે દુનિયા કરે કે ના કરે, પણ તું જોગણી કરે ને એટલે કદી ખોડિયાલ ખોટું નહીં થવા દે.
હા, ખમા.
ખરું ખરું માળી.
જો કદાચ 8 મહિના બોલે ભેગું ના કરી આલો મારે જગતમાં કદાચ ભગવાન
જય હો માળી.
ખરું ખરું માળી.
ખમા માળી.
ઘરમાં હોનાવડી કરી બે અગરબત્તી બાયણા બહાર કરી એક શ્રીફળ ફોડી ફેંકી દેજો, ખાતા નહીં. અને કદાચ કોઈ મળે કે ના કરે બે હાથે કદાચ એક હાથે હાથમાં મુઠ્ઠીમાં દોણા લઈને જીવડો નાખવા દોણા રાખજો તો કોઈ ભેગું કરતા કરતા 8 મહિના ભેગું ના કરે માતા ના
ખરું ખરું માળી.
ખમા માળી. ખમા ખમા.
માતા નહીં
લખ્યા
એને આવે એને.
આપતો આવે નોમમાં ચાલો, જે કે ખાલી માતાજી આવતો કે ના આવતો એમ કયો ખાલી. હા ના જવાબ આલો ખાલી હો, બધું નોમ નહીં આલવાનું.
તો આ જોરાવરનું જોર તમારા આગળ જાણ ખાયું
મળી.
એ તમે યાદ કર્યું કે આપણી જોરાવર માતા બેઠી છે,
મળી મળી.
કદાચ બોલતી પડતી તો આપણું કોડું નહીં મૂક્યું છે
ખરું માં.
ઘરમાં કંટાળા ગાલે
ખરું
હા
સાચું.
એવું આજે
આ માતા કહી એ તમારા માતા છેટો પડ્યો, એટલે બાર દુઃખ બંધ કરી દીધો
અને ઘરમાં દુઃખ ચાલુ કર્યું. આવું એ માતા
હો.
એ માતા એવું કહેવાય હું ધૂણવા આવતી,
હું મેલડી હતી,
ખમા મળી.
પણ સુખની ઘડી લાવી, સુખનો ટાઈમ આવ્યો,
હમ. ખરું માં.
સગડી તમારું હારું બેહ્યું.
ખરું મળી.
એ દાદા પોતે માતાની ભૂલ કરી.
હમ.
એ દાડા પોતે તમે ભૂલ કરી અને ભૂલ એવી કરી કે ના માતા ખોળા લે કે ના તમે માતાના ખોળા લો.
ખરું માં. હા. થોડા
આજ માતા તમારો હાથ મૂકી દીધો.
ખરો
સાચું મળી.
તે આ કોઈ નહીં, તમારું લુગડું તમારું કીધું નહીં કરતું. છોકરાની વાત તો છોડજો, ઘરની વાત છોડજો, હું મોઢાની માતા આવું કહું.
ખમા મળી.
આવું દેવું
પણ મારું શીખોતા જવું વખત તો કેવું છે, હું આજ કદાચ માતા બોલું, કદાચ મારું કીધું કાલ કરવું એ મારા પહાણ છે.
મામા. ખરું માં.
કાલે એવું થાય માતા ગબરું બોલી કોમ ના થયું એવું નહીં કહેતી, પણ તમારો દોરજો બગડ્યો છે ને, તમારો જે શ્રદ્ધા વિશ્વ ઉઠ્યો છે, જે માતા તમારો હાથ મૂક્યો છે એ માતા કોડું નહીં કરો તો મારા જે કદાચ તમારા જે હજારો માતા દોડતી પણ તમારે સારું નહીં કરી દે.
મામા.
હું મેળા વગાની શીખું
તમારે એ માતાનો દોષ તમારા પર થહ, તમારો એના પર થહ તો તમારું કોમ થહ. માતાજી હપાળું કરશે.
હપાળું કર્યો, કોમ કર્યો, ભલામણ કર્યો, બહુ બોલશો દુઃખ મટાડ્યો, પણ જે આપણા માતા કોડા આવતી એને શેટલા શેટું પડ્યું
હા.
ખરું ખરું ખરું.
અને શેમ રીહોણી વાત નહીં આવતા આપણે દુઃખ નહીં મટ્યું.
મારી વસ્તુ અત્યારે થઈ.
જે માતાનો પવન આવતો તે માતા તો તમારાથી શેઠી પણ શે રાજી નહીં થાય ત્યાર સુધી દુનિયાની માતા ઉપર કરશે નહીં, એવું કેવું.
ત્યાર સુધી નહીં.
શ્યામ કે તમને દેખાય છે અને તમે મંદિર આગળ તો તમને ખબર પડે છે કે આપણા માટે દુનિયા કરો પણ અંધારું જ છે, અજવાળું આપણા બાયણે છે, પણ ઘોડો છે ને એ ઘોડામાં પાણી ભરાઈ ગયું છે, એટલે ઘોડો સારું છે પણ અજવાળું નહીં દેખાય છે અજવાળું.
ખરું મળી. અંધારું. હા. અજવાળું નહીં.
મામા.
સોમામાં વાઠું કરવું પડે, ખબર છે? ના ગમે જેવા કરે ગોળા, ગમે જેવા પણ પાણી ભરી જાય. ભરાય ના ભરાય?
કરી.
આ તમારા ગોળે પાણી ભરવાનો દાડો મેળવીને આવ્યો.
શમ આવ્યો કે જો નતું જવાનું ને, અને જે દાડા તમારા મા બાપનો ઝઘડો બન્યો ને એ દાડા લઈ લેવા જમીન લેવા બધા તૈયાર થયા ને, ઈ કણ તમે પોણી પીધું, ઈ કણ હું મેળી ઊભી રહીશ.
મામા. મામા મળી.
ઈ તમારું વેણ છે.
જય હો માડી, જય હો.
3.5 કર હું જગતમાં માતા છું, ઈ તમારાથી હું માતા આગી થઈ બેઠી છું.
મામા. જય મળી.
દુનિયાનો તમારા હાથ હાથ વર થયો, હાથ વરથી તમારો વખો વળગ્યો, આઠમો વાર વખો નતો. હું વેળા વઘારનું ડેરું ધૂણું છું.
મા.
દુનિયાના ભૂવો કે માતા નહીં મોના, માતાને કેમ રીસડી છે.
મળી.
એટલે જે દાડા તારા બાપાનો વખો આવ્યો ને દાડા બાપાનું ગોમ બહાર કાઢ્યા હતા અને દાડા જમીન લઈ લીધી હતી, દાડા તું માતા ભેગો થઈ બેઠા, હું વઘારનું ડેરું ધૂણું છું.
મળી મળી.
આટલો તારું દુઃખ પડ્યું છે.
મામા મળી.
આટલા આજે ન્યાયને જગતમાં ના આપી તો હું વઘારની માતા ના કહેવાય.
મામા મળી.
હા
કે કોઈ દુઃખ ના મટે, કોઈ માતા માને, કોઈ માતા ના માને તો અમે ઘણા બોકડિયા ખાઈ ગયા છો.
મા. મા.
હા, શું છે?
હું માતા માનવ એવી નહીં,
મળી.
હું પોતે મેલડી છું.
મળી મા.
કે તમે ગુનાના મને ઘણા મેળી બોકડિયા આલ્યા છે,
અમે જો
ખરું મળી.
પણ હું જેવી તેવી માતા નહીં લે આવવાની.
હા.
ભુવા ગુના દંડ હેઠળ આ પણ હું માતા નહીં લઉં.
મળી.
કે શ્યામ કે જે દાડા તારા ઘેર દુઃખનો આવ્યો, દાડો તારા ડોહા ડોહા ડોશીનો વખો આવ્યો ને એ દાડા સતા તો કે ગોમ બાર જવાનો દાડો આવ્યો હતો. અને દાડા ગોમ બાર નીકળ્યા, જમીન છોડી કે તું મા મેલડી જમીન લાવજે, તું માતા મારું હપાળું કરી તું મારો વ્યવહાર લાવજે.
વાહ. મા મળી.
અને દાડા વ્યવહાર કરતા તૈયારીઓ થઈ ને દાડા તમે પાણી પીયા, તમે દુઃખ ગોટાળવા જતા.
હા.
એટલે હું મેલડી તારા ઘેર કહી દઉં.
મા.
ખરી જ વાત છે ને.
બરાબર કાકા?
બધા ગયા હતા.
બધાય
મને લઈ ગયા
બધા લઈ ગયા હતા, અમે ભેગા હતા.
એટલે પુન લઈ ગયા.
અમે બાપા તારા પેલા
તમારો ભાઈ છે?
આ મારો ભાઈ છે, ઓલો ભત્રીજો, ઓલા જમાઈ.
હું નાનો, બે મોટા ઘરે છે. અમારો હારો થાય એટલે આ માટે થઈને હું લઈને આવ્યો માતા રસ્તો બતાવજો.
રસ્તો નીકળી જાય.
જગતમાં મારો વેણ કદાચ હું લખીને આલું, કદાચ સોપડો મારો હિસાબ ખોટો હું ઉઘાની માતા ના કહેવું.
મળી.
હું વેળા વઘાની ધમ પકડું. તે તમારો વખો તમારો બોલેલો તમારો કરેલો કરમ આવ્યો,
મા મળી. ભાઈ હવે આ ખાજુ.
તમારો સમય દુઃખ લાવ્યો. તમારા મા બાપને જેવું વહુ પડે ને દાડા વહુ લખવાળી માતા હતી. અને માતા તમારે મોટા કરી તમારે કદાચ જે ગાડી બે બધા સલ્લો કર્યો હતો અને સલ્લાનો મરવા તો તમે થયા.
હા. માતાજીને ચોલ્લો કર્યો તો એનું ફરું નથી.
અને જે દાડે ડેરું તમારું તમારું પડું થઈને અમારા ઘેર કદાચ કડે બગો ઊભો થઈ ગયો એ દાડા સાપરું કરવા દાડા સાપરામાં તમે ઘર કર્યો હશે.
હા.
આવું વગડા વસી માતા પાડું. આજકાલની વાત કરતી તો 30 30 વર્ષ 35 35 વર વીતી ગયો, આજકાલનો વાત નહીં.
વરવી થઈ ગયા. ખમા મળી.
એ દાડા માતા તમારા ઘેર આમ ખમાન કરી ખોડા લીધા હતા ને એ દાડા તમારા અવળું નાખતા હમું પકવતી.
ખરુમા.
પણ આજ તમારો સમય બદલ્યો ને એટલે તમે હમું નાખો તો અવળું પકવા છે.
સમય બદલી ગયો,
આ મેળી 8 વર્ષથી વખો આવ્યો.
ખમા.
હું વેળા વઘારનું ડેરું છું.
હા.
હાલ લેજો લાગે ન્યાય કરતા ક્યારે પછી તો માતા લાવીને ઊભી ના કરું જગતમાં મને રોમ રોમ ના કહેતા.
મળી મળી.
વાત છે મારી.
એ તો ડેરું કે કરવું પડે, હું માતા કોઈ નહીં કે મેલડી તો કદાચ ભલામણ મને હપાળું કરે, મને બતાવે ભાઈ આટલા કોટો છે, આટલા ખોતરો તો કોટો નીકળે, કોટો વાજ્યો હોય બીજા દુખાવો વધારે બીજા કરે.
હા. હા. બીજા કર. સાચું.
આ તમારી માતા આટલાની હોણી ને આટલો ઊભી રહી એટલે આ વખો તમારો સાલું છે. હું માતા એવું કહું છું.
મળી મળી.
હું અનુભવી વાત લાવતી નહીં, પૂછીને કોઈ મેલા કદી પૂછપડા બેસતી નહીં.
ના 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 ના.
મને કોઈ કહેવા નહીં, તમારે ઘેર આવેલો મને મારો દેવ ઉકલાવશે ને અને મને મારો ભગવાન ઉકલાવશે, સત ઉપર ઉકલાવશે.
ખમા મળી.
એ મારા હું હેડવાળી માતા છું, બેન બધા હું નહીં કરું કે શા કે મારા દેવને ભલામણ કરવાની છે, મારા દેવને હપાળું કરવાનું છે અને દેવ હપાળું કરશે.
એ. ખરું માં. સાચું. ખમા મળી.
હું બધાને બોલી કે બધાને મટાડી તો મટી જાય.
ના
જેનું દેવું બાકી હોય ને હાલવું પડે, જેનો ન્યાય બાકી હોય ને હાલવું પડે, જેનું શ્રીફળ માનતા બાકી હોય ને હાલવું પડે.
હાલું પડે. સાચું.
કાલ દુઃખ નહીં મેલ્યું હોય, હું બસ ભાગ પડાવ તો કાલે એનું નિમિત્ત મારે બનતો, મારો કોઈ ભાગ પડાવે હું તો બડા શીખોતર એવું કહું છું.
ખરું મળી. મારું. માં.
જો આ મેળી તમારા હાથથી ભળા લે, આજથી તમારો હાથ ચલે, ઘર તમારું કીધું કર, આજથી તમારું મન તમારા ઘેર સોટ, પછી ભૂલ તો પછી કાઢવાની,
ખરું માં.
હા.
પેલા શાંતિ પડે, આરામ થાય અને સારું બને તો દેવ આવીને તમારું હોય મને કહી ગયું છે.
પેલા થોડી શાંતિ પડે ને. હા. હા હા.
ખરું માં.
અને દેવની વાત લાવીશું, જોણી જોઈ વાત લાવીશું, એ પૂરું પાડે.
ખમા. ખમા મળી. હા.
હવે મારા પણ બેલી વિદ્યા કાળે નોકરી આશા નહીં, હું મારા શબ્દ ઉપર જ હેડું છું.
ના ના. બસ. સતની.
પાઠ ઉપર ચડે એટલે બધું ઉકલે.
હા.
ભોય તમારા જ્યાં મોણા જ છીએ
છે આવો.
ખરું માં. ખરું બાપો.
મારા અને આ પાઠનું પ્રમાણ છે, મારા માટે કોઈ નહીં.
ખમા મળી ખમા. મારી ધન છે મારી.
બધાને મારી ઘેરને કોઈ કરવાનું છે.
આ મેળી માતાને શિકોતરને તમારી કુળદેવીને ત્રણ શ્રીફળાલ દેવાનું,
હા. એક એક શ્રીફળ બધાને આપજો.
ઘરમાં હોદાળી કરી દેવાની અને કગરવાનું તમારે, હપાળું કરવાનું મારે.
કરી દે.
જો આજથી કદાચ ચોથો દાડો બને ને 11મો દાડો બને, જગતમાં તો ખબર ના પડે મેળી આપણા ઘેર આવી તો જગતમાં મને રોમ રોમ ના કહેતા જો.
હા માં. ખમા મળી.
અને 15 દાડા પછી આવી દેજો, બધા ભાઈ ભેગા થઈ કોઈ નહીં તો તમારા ફર્યા કરી હો ભાઈ.
હા.
હશે. અને બે.